બનાસકાંઠા જિલ્લાના બોર્ડર વિસ્તારમાં તારાજી જોવા મળી રહી છે. આ અલગ અલગ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. સુઈગામ સહિત આસપાસના ગામોમાં જળબંબાકારથી જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ગામની બજારોમાં કમર સુધીના પાણી ફરી વળ્યા છે. સુઈગામથી નડાબેટ જવાનો આખે આખો રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ખેતરો પણ બેટમાં ફેરવાતા ખેડૂતોના હાલ બેહાલ થઈ ગયા છે. અનેક ગામડાઓ જળમગ્ન બનતા એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમો પણ જેસીબીમાં સવાર થઈને રેસ્ક્યુ ઓપરેશન કરી રહી છે. વરસાદ રોકાયા બાદ પણ વરસાદી પાણીએ સુઈગામને બાનમાં લીધું. ન્યાય સંકુલ, મામલતદાર ઓફિસ સહિતના મોટા ભાગના વિસ્તારો વરસાદી પાણીમાં ગરકાવ થયેલા જોવા મળ્યા. સુઈગામના પ્રવેશદ્વાર પાસે જબરદસ્ત પાણીનો ભરાવો છે. પાણીની આવકથી પ્રવેશદ્વાર પાસેનો રસ્તો પણ ધોવાઈ ગયો છે. ગામની આસપાસ આવેલા નાના મકાનો અને દુકાનો પણ પાણીમાં ડૂબી ગયા. સુઈગામ જવાના પંદર કિલોમીટર પહેલાથી જ રસ્તા પર જાણે દરિયો વહેતો હોય એવા દ્રશ્યો જોવા મળ્યા, જે તમે સ્ક્રીન ઉપર પણ જોઈ શકો છો. ન માત્ર સુઈગામ, આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી પાણીથી સંપર્ક વિહોણા અનેક ગામો બન્યા. ટીવી સ્ક્રીન પરના દ્રશ્યો ભરાડવા ગામના છે. ભારે વરસાદથી ભરાડવા ગામ છેલ્લા ત્રણ દિવસથી સંપર્ક વિહોણું છે. ભરાડવા ગામ જવાના રસ્તે કમર સુધીના પાણી ભરાયા. સુઈગામ ટાઉન પોલીસ પણ ટ્રેક્ટરમાં સવાર થઈને ગામમાં ફસાયેલા ગ્રામજનોને સુરક્ષિત સ્થળે ખસેડવાના પ્રયાસો કરી રહી છે. જોકે પાણીના તેજ પ્રવાહને લીધે પોલીસ કર્મીઓ પણ ભરાડવા પહોંચવામાં તેમને પણ મુશ્કેલી વેઠવી પડી રહી છે. સુઈગામ પાસે આવેલ ઉચ્ચાસણ ગામ આખું વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયું. ઉચ્ચાસણ ગામના પ્લોટ વિસ્તારમાં આવેલા પચાસથી વધુ મકાનો પાણીમાં ગરકાવ થતા છેલ્લા છત્રીસ કલાકથી ગ્રામજનો ઘરમાં જ કેદ થવા માટે મજબૂર બન્યા. વરસાદી પાણીથી ગ્રામજનોની ઘરવખરીનો સામાન પણ પલળી ગયો. વરસાદી પાણીના સામ્રાજ્યથી ગ્રામજનોને પીવાના પાણી સહિત અન્ય જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓને લઈને મુશ્કેલી વેઠવી પડી રહી છે. પાણીમાં ફસાયેલા લોકોને મદદ કરવા સુઈગામ પોલીસ સ્ટેશનના કર્મચારીઓ ખુદ ટ્રેક્ટર ચલાવીને અલગ અલગ ગામે જઈ રહ્યા છે. દોરડા અને વોકીટોકીની મદદથી પીઆઈ સતત અન્ય કર્મચારીઓના સંપર્ક કરી રહ્યા છે. સ્થાનિક વહીવટી પ્રશાસનની મદદ લઈને પોલીસ ટ્રેક્ટરની મદદથી ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરી રહી છે. આ તરફ એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ પણ પાંચથી વધુ બોટ સાથે સુઈગામના અલગ અલગ વિસ્તારોમાં રેસ્ક્યુ ઓપરેશન ચલાવી રહી છે. અત્યાધુનિક સાધનો અને ની સાથે એનડીઆરએફની ટીમ સુઈગામ સહિત આસપાસના વિસ્તારોમાં પેટ્રોલિંગ કરી રહી છે. સાથે જ ફૂડ પેકેટ અને પાણીની બોટલોનું પણ વિતરણ કરવામાં આવી રહ્યું છે.